આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. શહેરના ગોરવા વિસ્તારમાં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યા પર ધાર્મિક પ્રવૃત્તિઓ થતી હોય અને તેમાંથી જ્યારે આજે પ્રથમ નોરતું હોય અને તે જ નિમિત્તે સ્વામી વિવેકાનંદ હાઈટ્સ ખાતે નવચંડી યજ્ઞનું આયોજન કરાયું છે. શહેરના ગોરવા વિસ્તારમાં સ્વામી વિવેકાનંદ હાઈટ્સ ખાતે નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. માતા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવશે. સાથે જ ભક્તોને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અવસર પણ મળી રહેશે. નવ દિવસ સુધી ચાલનારા આ યજ્ઞમાં માતા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવા માટે અનેક ભક્તો પણ ઉમટશે. મહાઆરતી સાથે જ ભજન કીર્તનનું પણ દરરોજ રાત્રે આયોજન કરવામાં આવશે.
પધરાવાનું છે. અથ પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાંત
બહુચરનો ટુકડો બોલે, બહુચરનો ટુકડો, બહુચરનો ટુકડો બોલે, બહુચરનો ટુકડો.
પંચામૃતમાંથી પાંચ ચમચી ભરીને માતાજી ઉપર પધરાવવાનું છે. શાસ્ત્રીજીઓ એક તંત્રના મંત્ર વાત કરશે.
અથ પંચામૃતમ.
ચાર પછી ચમચી ભરીને જલ લઈ લેવાનું. માતાજીને મોઢું મીઠું કરાયા પછી.
મહાકાળી માતા ચોટીલામાં ચામુંડા, પાવાગઢમાં મહાકાળી માતા, ચોટીલામાં ચામુંડા. રાજાની રાણીઓ રાજાને પૂછે, ધીનતક ધીનતક સીતાન દતા. રાજાની રાણીઓ રાજાને પૂછે, ધીનતક ધીનતક સીતા દતા. કદંબ કેતકી પુષ્પ સંભવા, મૃગમદાન્વિતા યંત્ર નિર્મિત.
વિવેકાનંદ હાઈટ્સમાં આજે નવરાત્રિનો પ્રથમ દિવસ છે. પ્રથમ દિવસે સૌ પ્રથમ વખત અમે નવચંડી માતાજીનું પૂજાનું આયોજન કરેલ છે. તેમજ અહીંયા ઉપસ્થિત આપણે રાજેશભાઈ પ્રજાપતિ, વોર્ડ નંબર આઠના કોર્પોરેટર શ્રી સુરેશભાઈ છે, નંદુભાઈ છે, બીજા યુવક મંડળના મંડળ મિત્રો છે. અહીંયા સામૂહિક અમે લોકો ભોજનની વ્યવસ્થા કરી છે અને સૌ મિત્રો સાથે મળીને દરેક કાર્યક્રમો કરે છે અને આવતા પણ કર્યું છે એવી લોકોની શુભેચ્છાઓ છે.
રોડ ઉપર સ્વામી વિવેક હાઈટ ટુમાં નવચંડી મહિમા, ચૈત્રી મહિનો, ચૈત્રી નવરાત્રિનો તહેવાર હોય છે અને આ તહેવારમાં સૌ સ્વામી વિવેકાનંદ હાઈટ ટુમાં સૌ પ્રમુખ મંત્રી અને ભાઈઓ, તેના કારોબારી સભ્યો આજે સૌ સભાસદો ભેગા થઈ માતાજીની નવરાત્રિનો આયોજન કરેલું, તેની મહિમાનો આજે જ્ઞાનનો લાભ લઈ રહ્યા છે. એક ધાર્મિક પૂજા મુજબ જોવા જઈએ, હિન્દુ ધર્મ મુજબ આજે માતાજી ચૈત્રીજીની મહિમામાં દરેક માતાજી આજે નવરાત્રિ દરેક જગ્યાએ થતી હોય છે, ત્યારે હું એ પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવા ધાર્મિક કાર્યમાં સૌ ભાઈઓ બહેનો જોડાતા હોય છે. હિન્દુ ધર્મ મુજબ આજના દિવસે સૌ માતાજીની પ્રાર્થના કરતા હોય છે અને આ રીતે સૌ દરેક જગ્યાએ આ નવચંડીનું આયોજન થતું હોય છે. આ નવે નવ દિવસનું બહુ મહત્ત્વ અલગ હોય છે.
આજે ચૈત્ર સુધી પડવો ગુડી પડવો અને ચેટીચંદ એવો સંયોગ ભેગો થયેલો છે અને પ્રથમ નવરાત્રિનું સોપાન છે હિન્દુ ધર્મના રીતિ રિવાજ મુજબ. અને અમે સ્વામી વિવેકાનંદ હાઈટ ત્રણના પૂરેપૂરા પબ્લિક જે પંદરસો સાઠ મકાનના લાભાર્થીઓના સંયોજનથી અને એમના આનંદ ઉત્સાહથી એક નવચંડીનું આયોજન કર્યું છે. એ અમારા નવચંડીના પ્રોગ્રામમાં આજે અમારા એરિયાના આઠ નંબર વોર્ડના કાઉન્સિલર રાજેશભાઈ પ્રજાપતિ પણ અમારું માન રાખીને અમારી સાથે અત્રે પધારેલા છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને દરેક પબ્લિકે બહુ જ ખૂબ જ સારો સપોર્ટ આપ્યો છે અને અમને પણ આજે ખૂબ જ આનંદ છે. તો અને આવા નવા પ્રસંગો અમારા ટાવરમાં થતા રહે એવા અમારા કાઉન્સિલરોના આશીર્વાદ છે અને કાઉન્સિલરો અમને સપોર્ટ કરી રહ્યા છે અને કોર્પોરેશન ટીમે પણ આનંદ આપી રહી છે. એને લઈને અમે ખૂબ ખૂબ આનંદ ઉત્સાહમાં છીએ.